માણસના બે ધર્મ છે, એક ક્રિયમાણ અને એક મ્રિયમાણ. ક્રિયમાણ એટલે કર્મ કરવું એ માણસનો ધર્મ છે. બેસી રહેવું એ માણસનો ધર્મ નથી. કર્મ કરવું, કોઈ ને કોઈ પ્રકારે કર્મ કરવું એ માણસનો ધર્મ છે. અને એ કર્મ જ્યારે ધીરે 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 કરતા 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 કર્મ વિરામ તરફ જાય ત્યારે બીજો ધર્મ મ્રિયમાણ. મ્રિયમાણ એટલે મરી જવું એ માણસનો ધર્મ છે. તો સાહેબ, આપણે ત્યાં તો આપણે બધા સમજી શકીએ એટલા માટે બહુ સાદી સરળ ભાષામાં કહું, લોઢું છે ને, હા, એ ખતમ જ થઈ જાય. લોઢું વધારે ટકે નહીં. લોઢું બે રીતે ખતમ થાય, યા તો ઘસાઈને ખતમ થાય અને યા તો કટાઈને ખતમ થાય. હવે આપણું શરીરનો ધર્મ છે મરી જવું. એક દિવસ આપણે પણ ખતમ થઈ જવાના છીએ. નક્કી આપણે કરવાનું કે ઘહાઈને મરવું છે કે કટાઈને મરવું છે. હા, ક્રિયમાણ અને મ્રિયમાણ આ બે ધર્મ છે આપણા. અને એમાં પરીક્ષિત પૂછે છે ભગવાન શુકદેવજીને કે અતઃ પૃચ્છામિ સંસિદ્ધિમ યોગિનામ પરમમ ગુરુમ પુરુષસેહ યત કાર્ય મ્રિયમાણસ્ય સર્વથા. માણસ મૃત્યુધર્મી છે તો એમનું પરમ કર્તવ્ય કયું છે? અને શુકદેવજીએ જવાબ આપતા કહ્યું, હે રાજન, તે આ પ્રશ્ન જે કર્યો છે બહુ સુંદર કર્યો છે. તે તારા માટે આ પ્રશ્ન નથી કર્યો, તે કર્યો છે આ પ્રશ્ન લોકહિત માટે. હા, અને અહીંયા વખાણ પણ કર્યા છે. શુકદેવજીએ જ્યારે કથાનો આરંભ કર્યો ને ત્યારે શ્રોતાના વખાણથી કથાનો આરંભ કર્યો છે. લ્યો, હા, હોતુભાઈ, અને આ હોવું જ જોઈએ. વક્તાએ katha આરંભ કરતા પહેલા યજમાનના વખાણ કરવા જોઈએ. વખાણ કરવા જોઈએ. શું કામ? ખીચા ખાલી કરાવવા હાટું નહીં. તમે જ્યાં જ્યાં પણ જુઓ, katha આરંભ થઈને જેણે પણ પ્રશ્ન પૂછ્યો અને એના ઉત્તરમાં જેણે જેણે પણ કથામાં જવાબ આપ્યો એણે વખાણ કરીને શું કામ બોલે, કોઈ એક વ્યક્તિના શુભ સંકલ્પથી ઘણા લોકોને ફાયદો થાય એટલા માટે એ વખાણ થવા જોઈએ. અને અનેક બીજી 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 ભાષામાં કહું ને મનુબાપા, તો એક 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 ચર્ચા વ્યાસપીઠ પર બેઠો છું એટલે કરવાની ઈચ્છા થાય. સમાજ જ્યારે યોગ્ય સમયે યોગ્ય વ્યક્તિનું સન્માન ન કરે ને ત્યારે એનું પતન થઈ જાય.
હા, યોગ્ય સમયે યોગ્ય વ્યક્તિનું સન્માન થવું જોઈએ સમાજમાં. અને એક બીજી વાત કહી દઉં કે યોગ્ય સમયે તો નહીં, પણ જ્યારે અયોગ્ય વ્યક્તિનું સન્માન થઈ જાય ને ત્યારે સમાજ પતનના માર્ગે જતો રહે. હા, અહીંયા શુકદેવજીએ આરંભ કર્યો છે કથાનો. કથાના આરંભ કરતા શુકદેવજી કહે છે, કૃતો લોકહિતો નૃપઃ. એક રાજન, તે આ પ્રશ્ન પૂછ્યો છે તારા માટે નથી પૂછ્યો, તે લોકહિત માટે પૂછ્યો છે. રામચરિત માનસમાં પણ જુઓ ને સાહેબ, હા, રામચરિત માનસમાં જ્યારે પાર્વતીજીએ ભગવાન શંકરને પ્રશ્ન પૂછ્યો, જો નૃપતનયત બ્રહ્મ કિમી નારી વિરહ મતિ ભોરી. પાર્વતીજીને ખબર છે પોતાનો પૂર્વા અવતાર, અને પૂર્વા અવતારમાં રામના ચરિત્રમાં શંકા કરી એટલે પછી શરીર છોડવું પડ્યું, સતીએ શરીર છોડવું પડ્યું અને એ પાર્વતીજીનો હિમાલયને ત્યાં જન્મ થયો અને પછી ભગવાન શંકર સાથે પરિણ્યા. એકવાર એ વટવૃક્ષની છાયામાં ભગવાન શંકર પ્રસન્ન બેઠા હતા અને મોકો જોયો પાર્વતીજીએ કે અત્યારે મારો ભોળો પ્રસન્ન છે, મારે કંઈક પૂછવું જોઈએ, મારે પૂછવું જોઈએ. અને પાર્વતીજીએ પ્રશ્ન પૂછ્યો, રામ કોણ છે? જો નૃપતનયત બ્રહ્મ કિમી. જો એ નૃપતનય એટલે કે રાજાના દીકરા હોય તો બ્રહ્મ કેવી રીતે? નારી વિરહ મતિ ભોરી, અને નારીના વિરહમાં મતિ ભોરી, નારીના વિરહમાં આટલા દુખી કેમ થયા બ્રહ્મ હોય તો? હા, અને પછી હજી જવાબ નથી આપ્યો, હજી katha શરૂ નથી કરી. તુલસીદાસજીએ તો, ગોસ્વામીજીએ તો એટલું જ કહ્યું કે હય હય રામ ચરિત સબ આય, પ્રેમ પુલક લોચન જલ છાય. રડવા મળ્યા ભગવાન શંકર. રડવા એટલા માટે મળ્યા ભગવાન શંકર કે રામનું ચરિત્ર પૂછ્યું અને રામનું ચરિત્ર બોલવા પહેલા હૃદયમાં આવ્યું. વક્તાને છે ને કોઈ પણ katha મુખમાં પછી આવે, પહેલા હૃદયમાં આવે અને એ હૃદયમાંથી પછી એ સ્ફુરે પોતાના મુખ દ્વારા. એટલે ભગવાન શંકર રડવા લાગ્યા, એટલે કે આંખમાંથી આંસુ પડી ગયા, પણ katha આરંભ ન કર્યો, પહેલા પાર્વતીજીના વખાણ કર્યા. શું બોલ્યા? ધન્ય ધન્ય ગિરિરાજ કુમારી, ધન્ય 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 ગિરિરાજ કુમારી.
રાજ ગિરિરાજ કો એ ધન્ય છે તમને બાપ. બે વાર શબ્દ વાપર્યો, ધન્ય ધન્ય. અહીંયા મોભ પરિવાર જે પણ બેઠો છે, હે, એને ખાસ વિનંતી કરું, એને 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 થોડી વાર કથામાં ધ્યાન આપજો સાહેબ. જેમ ભગવાન શંકરે પાર્વતીજીના વખાણ કર્યા, હા, બે વાર શબ્દ વાપર્યો ધન્ય ધન્ય. આનો અર્થ એમ થાય કે katha કરે ને વ્યાસપીઠ પર બેસીને એને એક જ વાર ધન્યવાદ, પણ જે કથાનું આયોજન કરે એને બે વાર ધન્યવાદ. કારણ કે એક શુભ સંકલ્પથી કેટલા લોકોને આનો લાભ મળે, કેટલા લોકોને. અહીંયા હું જોઉં છું બે છે, હરિહર પણ ચાલે છે. કેટલા લોકો કામ કરી રહ્યા છે, કેટલા લોકો પીરસી રહ્યા છે. અને ગઈકાલે મેં કીધું પણ, આ વાત મને આંખે ઉડીને વળગી એટલે કહું. કાલે મને બધા મળવા આવ્યા હતા, અમારી રસોડાની સમિતિ. રાત્રે અમે બેઠા હતા ઘણા બધા. હા, મને નામ જલ્દી યાદ રહે નહીં એટલે, પણ ઘણા બધા આવ્યા હતા મળવા. અને મેં કાલે રાત્રે કીધું, બધાને કીધું કે તમે ધન્ય છો, તમે ધન્ય એટલા માટે. બીજે બધે ક્યાંક સત્કાર્ય થતું હોય ને સાહેબ, તો દાન આપવા વાળા અલગ હોય અને કાર્ય કરવા વાળા અલગ હોય. હા, દાન આપવા વાળા અલગ હોય અને કાર્ય કરવા વાળા અલગ હોય. જ્યારે અહીંયા મોભ પરિવારને આંગણે દાન આપવા વાળા ઈ અને સામે કામ કરવા વાળા ઈ જ છે. હા, ગઈકાલે રાત્રે હું કહેતો હતો આ વાત.